નાનું નાનું અમારું બાવલું સમજો તો કાલું કાલું ભાઈ. તો ભાઈ સ્વાગત છે તમારું પાછું આપણા એક નવા વ્લોગ વિડીયોની અંદર, મનાલી પછીના અને બહુ ઝાઝા સમય પછી આપણા ઘરના વ્લોગ વિડીયોની અંદર. ભાઈ ટ્રેક્ટર આ બાજુ છે. કેમ છે ભાઈ, મજામાં? આ બંદો તમને કેટલા ટાઈમ પછી તમને વ્લોગમાં દેખાતો હોય છે. ઘરની હાલત તમને કેટલાય સમય પછી કેદુનું તમને મેં ઘરને દેખાડ્યું, કારણ કે ઘરનો વ્લોગ જ ન બનાવ્યો. ભાઈ આપણી આ ભેંસ વિહાણી છે, એમાં નાનું એવું બદુડું આવ્યું છે. હું મનાલી ગયો ને એ વખતે. પછી અહીં એક નાની ભેંસ છે, આ એક ભેંસ છે, ઢોરાનો ધરવ છે ભાઈ. મમ્મી રહ્યા ને વાસદું કરે છે મસ્ત મજાનું. બદુડા તેમ જો 1 2 3, પેલા પણ ગાય 4 5 6 7 8 9 10 10 તો ભાઈ અમારા ઢોરા હે ઢોરા. વ્લોગમાં એક બંદી આવવાની રહી ગઈ હતી, એ આવડી આ બંદી છે તોફાની. શેના દાંત આવે? દાંત છે ને આવે તને? હે ક્યાં ગઈ હતી અત્યારે લગી? આ છોકરી રહીને અત્યારે ભણવા જો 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 મસ્તી કરી, જો જો બોથું મારી લઈને. તો ભાઈ અત્યારે આપણે ભાઈ ઠેલો મસ્ત મજાનો રેડી કર્યો છે. અને અવતાર મારે અરે ખબર હે હું ક્યાં જાઉં?
ખબર.
ક્યાં ક્યાં ફરવા? આ ગામનું નામ ખબર? કચ્છ જવું. ક્યાં જવું? ક્યાં જવું? ક્યાં જવું? કચ્છ. ભાઈ મારે જવાનું અત્યારે, પદીઓ આવે છે, વનરાજભાઈ આવવાના, અહીંથી જવાનું કચ્છ. પદીઓ આવે છે અને વનરાજભાઈ બ્રેઝા લઈ અને ત્યાં થોડુંક નાનકડું કામ છે ને અરે ફરવાનું. Let's go ભાઈ, થઈ જાય સીધા ઠેલો લઈ પાળીએ જવી, ત્યાંથી પદીઓ આવે ને પછી કન્ટિન્યુ આખો બ્લોગમાં જોતા રહ્યો, મજા આવતી રહી છે. હું જો આ જો આમ જો બળ કરી. Let's go ભાઈ, થઈ ઠેલો લઈને. Bye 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 tata. જવાનું વનરાજભાઈના ગોડલાધર ગામ, પણ એ પેલા નાનકડો એવો સરસ મજાનો હોલ્ડ લઈ લીધો એમાં ભાઈ પાઉંભાજી ખાવા માટે. હારે જોડાઈ ગયો હે પદિયો. બે ભાઈઓ બે રખડિયા, નકરા રખડ રખડ જ કરવી.
હું રખડે જાજુ માર કરતા.
મારી કરતા આ મને રખડાવે છે અને હું હારે રખડું છું, કારણ કે ખર્ચો એ બધો કરે ને,
મને આ આપે છે.
ખર્ચો બધો ઈ કરે એટલે મારે ખાલી રખડવાનું. ભાઈ ગાય ગા પાઉંભાજી ખાઈને ઉપડી જાવી વનરાજભાઈ એમને ન્યા. ઓ ભાઈ ઓલમોસ્ટ રાતનો વાગી ગયો હે એક ને તમારો ભાઈ હુઈ ગયો હતો અને ભાઈ પોગી ગયા ખબર ક્યાં ભાઈ કચ્છના ભચાવે પોગવા આવ્યા છે. અને ડ્રાઈવર સાહેબ અમારે આ ગાડી લઈને ભાઈ બંગા ખાય છે. કેમ ભાઈ તમે બંગા ખાવ? એ પોગાડવાના અમને મુંદ્રા હો.
આ રૂમાલ હું લેવા બાંધ્યો છે ખબર છે? બધા ડ્રાઈવરને તમને કહી દઉં છું, આ રૂમાલ બાંધો ને એટલે તમને કોઈ દી ઊંઘ જ ન આવે.
ન હોય.
હા, એટલે જો આટલે તો કઈ શોખ નતો બાંધ્યો નથી.
જો બુલેટ જો તેમ જ કદી ભાડું નહીં હોય છપરી. બે બે હાલો let's go ભાઈ, થઈ જાય સીધા મુંદ્રા. રાતના 2 વાગ્યા છે અને પોગી ગઈ મુંદ્રા અને આવી કઈ હોટલ છે. કાર આપણે ઊભી છે અરે ને મસ્ત મજાની નીંદર કરી લઈએ અને મળીએ સીધા કાલ હવારમાં. મસ્ત મજાની ભાઈ હવારે પડી ગઈ મુંદ્રા કચ્છની અંદર અને નાય ધોઈને મસ્ત રેડી થઈ ગયા. અહીંથી ભાઈ જવાનું પહેલા તો નાસ્તો કરવો છે, પછી આપણે સ્પેશિયલ કામથી આ શૂટ છે ભાઈ, વિડીયો પ્રમોશન છે, તો મુંદ્રાની અંદર છે, તો ફટાફટ એને ત્યાં પહોંચી દેવી. એટલે ગાડી ready. Good morning, good morning, Ignore કરો હો ને.
Good morning. હે?
મને ઇગ્નોર કર્યો ને.
કાંઈ વાંધો એટલે થયું છે ને.
જાય પિમ્પલ થયો, ફૂટી ગયો. પિમ્પલ ફૂટી ગયો. એટલે અમારા ભાઈ પાસેથી પેંડા ખાવાના છે, કારણ કે એમના ઘરે નાનો નાનો બાવ આવ્યો.
ફૂટી ગયું. હારો હારો કહી દઉં તમને બધાને, રાશિ છે મકર, તો મકરમાં છે ને ખ અને જ બે અક્ષર આવે, તો બેમાંથી મતલબ એ બે અક્ષર ઉપરથી છે ને તમે કોમેન્ટમાં નામ આપો, હું આના બ્લોગમાં જઈને કોમેન્ટ ચેક કરી લઈશ.
હા, તો હારા માયલું નામ તમારે સજેસ્ટ કરવાનું છે મકર રાશિ ઉપરથી, ખ અને જ ઉપરથી. ફટાફટ નાસ્તો કરીએ ને પછી નીકળીએ સીધા શૂટ ઉપર.
રોડે.
અને આ અમારા છે આજના સ્પોન્સર, જે પણ ખર્ચો આવશે ને એ બધો આ ભાઈ કરવાનો, કારણ કે 40,000 વાળું તો ભાઈ માયક વાપરે છે.
ખવર અને ખોડો. નામ ખવર અને ખોડો.
<laughs> ખ ઉપરથી એ
યુનિક નામ, યુનિક. ખવર ભા કેવું લાગે આમ? ખોડા ભા.
ગજરાજ, વનરાજના છોકરાનું નામ ગજરાજ. એકચ્યુઅલી અત્યારે બધા થાકી ગયા છે, તો ગાડી તમારો ભાઈ હાંકવાનો છે.
ઓલી ગિફ્ટ.
લોકેશન બહુ જાજુ આગું નથી, પણ પેલા જવાનું છે નાસ્તો કરવા. ખાવાનો પ્લાન તો અમારો હતો, પણ ભાઈ અત્યારે ગાડીને ખવડાવવું પડશે. લાઈનમાં ઉભા રહી ગયા છે સીએનજી પુરાવા ભાઈ, કારણ કે ગાડી આપણી સીએનજી છે. ટેમ લગેગા ભાઈ, ટેમ લગેગા. જેવી ગાડી છે ને એવું ને એવું અમારા ભાઈબંધનું ડાસું છે, એટલે તમે સમજી જાઓ. જાજુ મારે કેવું નથી, પણ તમે આને ઘાયે ઘાય રહ્યા ને સબસ્ક્રાઇબ કરો આને Pattuuvlog, इसको जल्दी से ना सब्सक्राइब कर दो तुम.
ચાલા ચાલા ખદડાવ, જ્યારે બહાર જવું હોય ત્યારે આ જ કામ આવે છે, ખબર છે?
અરે ગાડી મારા ભાઈબંધની હે કે એક નંબર ને મારો ભાઈબંધ કે રૂડો ને રૂપાળો હે.
બસ એમ
વાહ, થોડા ગોળ સોપડી દેવી, એ વનરાજભાઈ નો હોર બોલાવી દેવી, કારણ કે આ એમને દેખાઈ ગયા હે પેંડા. વનરાજભાઈ ના ઢીંગાના મારે પેંડા ખાવાના છે.
મોંઘા મોંઘા કયા હે?
મોંઘા મોંઘા બોલો.
શૂટ ન કરતા.
400 400.
નાસ્તો પછી કરશું, પેલા એમે પેંડા ખાઈ લેવી વનરાજભાઈ ના ટાબરિયાના.
આ શેઠ સસ્તા હોય નહીં આવડાને દ્યો તો હાવ સસ્તા હોય.
સસ્તા ને મોંઘા મોંઘા પેંડા કઈ આવી ગયો. તાજા ડિસિઝન પછી ભાઈ રહ્યા ને પલ્યા હે પેંડા માટે. અને પેંડા એમાં આટલા બધા વેરાયટી છે, એમાંથી ઈ શું હે?
કચોરી.
કચોરી રેને દો. અમે એક પેંડા હે તમને દેખાડું કયા એમ. જો આવડા રહ્યા ને ઈવડા સજેસ્ટ કર્યા. નાસ્તા મગા લીધો સંભારો, મરચાં, હારે ગાંઠિયા ને હારે ખમણ ને હારે પેંડા ને હારે હારે સ્પોન્સર. ભાઈ પોગી ગયા હે આપણા પરફેક્ટ લોકેશન અને ચા આવી ગઈ છે, તો ચા પીવી પડે, પણ ચાનો ટેસ્ટ થોડોક મને અજીબ લાગે છે. સ્પેશિયલ મેં કેમેરામેનને હાયર કર્યા છે મારા આજના વિડીયો શૂટના.
આના અલગથી થશે ચાર્જ.
એટલે આ હજી ગામ વસ્યું નથી પેલા.
31,999 વાળા પેકેજમાં 101 આઈટમ.
આઈટમ એક જગ્યાએ શૂટ કાવડિયા છાપી લીધા છે. હવે ભાઈ ગાડી પાસે હાથમાં ચાવી હાથમાં આવી ગઈ, ગાડી લઈને હવે ભાઈ અહીંથી હવે જવાનું છે નખત્રાણા, કારણ કે ન્યાય બીજો શૂટ છે. અહીંયા આપણે હતું સીતારામ ફર્નિચરનું, એ એક કામ પતાવ્યું છે. Let's go, ભાઈ નીકળીએ સીધા નખત્રાણા.
ઈ આરસીબી રાતે કેવી મજા.
ભાઈ ખાવાનો મેળ તો પછી આવશે, પેલા ગુલ્ફી ખાઈ લેવી ટાઢી ટાઢી. આપણે તો શિયાળો છે, પણ આ કચ્છમાં આવીને પછી ખબર પડે કે ના ના, અહીંયા તો ઉનાળો છે. છોકરાને બહુ ફોન આવે, બહુ વાતો કરવી પડે અને છોકરો કાળો એટલો પડે છે ને
તમે એટલે રહેવા દો.
કા લેવા હું દેવા દે, જો વાતો કરે નકરો. એટલે ભાઈબંધ નો કોકનો ફોન આવ્યો, ભાઈ ના ફોન શરૂ રહેતા હોય ના બાપા ના. તો ભાઈ એમે પગી ગયા નખત્રાણા અને અહીં અમારે વિડીયો પાછો કાવડિયા છાપવાનો ઉતારવાનો છે. પેલા આને ઉતારવાનો છે. મારું કન્ટેન્ટ બધે બધું બૂસ મારી ગયો છે. મારે હું વિડીયો બનાવવાના છે, પેલા જ મેં કહું કે આ મારે વિડીયો બનાવવાનો, તો અત્યારે કે મારે ઈ વિડીયો બનાવવાનો.
બોલે એના ફોન રહેશે તારે ન બોલવું પડે ને.
આ કરતા નો બોલ્યો જ ને તો સારું હતું, મારું કન્ટેન્ટ બૂસ મારી ગયો છે. ન્યા Pattuuvlog લખો ને આ રહ્યું છે અહીંયા ઇસકો સુનો. Let's go.
એમાં
એક તો હોનાના ભાવ અહીંથી ઠેઠ ઊંચા ઊંચા હેલા જાય છે,
બહુ વધી જાય. ઓલો માથે બાકી વાળો.
ઓરિજિનલ કોપી. એક તો દિવસે ને દિવસે હોનાના ભાવ વધતા જાય છે. એમાં કેમ દીકરીને આમાં હવે કરવું તો કરવું હું હવે. ધતિંગ ના કઈ હદ નથી ભાઈ, ધતિંગ કરવાના હદ નથી. આ બધા એક હરખા નમૂના ભેગા થયા છે. મસ્ત મજાનું ઉતાર નાખ્યું હોય, સોડા બોડા પી નાખીએ ને હવે અહીંથી એટલે ક્યાં જવું છે? ક્યાં જવું છે?
માતાના મઢ દર્શન કરવા જવું.
માતાના મઢે દર્શન કરવા જવું છે. Let's go ભાઈ, સીધા નીકળીએ માતાના મઢે દર્શન કરવા. ભાઈ બંધ થાવ, બંધ થાવ, મારો વ્લોગ શરૂ હતો, ખબર નહીં પડતી બંધ થવાની. હમલો લાઈટ મારે હે ભાઈ. અમે નીકળી ગયા સીધા માતાના મઢે જવા. હે ગીત બંધ કરો, કોપીરાઇટ આવી જાય ભાઈ. તમારા ભાઈના હાથમાં આવી ગયો હે લેટેસ્ટ ડ્રાઇવિંગ સીટ. ડ્રાઇવિંગ હા હું આને કહેવાય મને ખબર પડતી નથી, એવો હાથમાં આવી ગયો હે. અને સામે ભાઈ એમ્બ્યુલન્સ આવે સીધી, અમારે માટે જ કાયમ લાગે એવું ન કરાય. તો ફટાફટ લઈ 100-200 ના ગિયરમાં હાલો ને ભાઈ, આ ગિયર બદલાવાનું કે તો આમ કરીને આમ ગિયર, અને let's go ભાઈ સીધા માતાના મઢે.
માતાના મઢે
હે
રખડવા ભાઈ રિહાણો છે, બ્લોગ ચાલુ કરતો.
મિત્રો, અમે જ આવી છીએ કચ્છમાં રખડવા માટે અને અમારો મિત્ર એક રહ્યો ને એ રિહાણો હે. કોણ હે એ દેખાડો તો કોણ રિહાણો હે?
હા ભાઈ રિહાણા હે જો.
તમે એવું કીધું હું અમારું કામ છે બતાવી લઈ આવશું. પણ રિહાણો હોય તો રિહામણે વ્યુ જવાય, એમ આખા ગામને નો કહેવાય યાર.
અરે અરે અરે, મારી જે કે બોન રિહાણી,
જે કે બોન આમ નો હોય યાર.
એટલે એમ નહીં, આ ભાઈબંધ નું કહેવાનું એમ થાય છે કે
કેટલી રિહાણી છે. બધાની અંદર ફોટા પાડવાના કીડા એટલા હે ને કે જોતા નથી, દી હાથમી ગયો હે ને ફોટા પાડે. હા ભાઈ, ડિસ્કો આદરે. માતાના મઢે ક્યારે રાતે દર્શન કરવા જવું છે?
તમારામાં કેમ
આશાપુરા માતા હુઈ જાય ત્યારે દર્શન કરવા જવું, સમજતા નહીં. એટલે હાલો ને, એક એક પૂરી પૂરી આમાં પૂરવા પડશે મારે.
કઈ ન હોય, થઈ જાય.
ફોટા પાડ્યા છે મારા, આમ જોવો તો.
અહીંયા કેમ અપડેટ ન થાય?
આમાં મારા કેટલા પડ્યા જો, અમારા બે ના છે. પછી આ નકલા પોટા જ છે ને, એમાં જો જો આ ધોળા ધોળા લુગડા વાળા છે ને, આ બધા મારા ફોટા જો કેટલા પાડી લીધા.
જવા દે ભાઈ.
હાલો હાલો, let's go ભાઈ. કાંઈ કા થાય
આ ગાડી ફાંસીથી એક ફોટો પાડી છે.
એટલે ઠાઠા વાળી નું અને ઠાઠાના ફોટા, ઠાઠા ગાડીના ઠાઠાના ફોટા પાડવા.
650, 650, 650.
કેટલા વાગ્યા? દેખાવ દેખાવ. 6:30 વાગ્યા હે.
इधर देखो.
6 વાગ્યે 37 મિનિટ થઈ અને પરફેક્ટ ભાઈ આશાપુરા માતાના આપણે માતાના મઢે દર્શન કરવા પહોંચી ગયા છે. ફટાફટ ત્યાં અંદર જઈને મસ્ત મજાના આપણે દર્શન કરી લઈએ, મસ્ત મજાના. તમને પણ દર્શન કરાવી દઉં. રાજકોટ આ લખેલું જ છે, પણ લખેલું સર્ચ કરવા તો ભાઈ ઓન the way થઈ જાય. સીધા અમે ઘર ભેગા થઈ જવી. રાત બહુ પડી ગઈ છે, કે વાળું પાણી કરશું કે રોકાઈ કે ન રોકાઈ, પણ સીધા અહીંથી જવાનું છે રાજકોટ, કારણ કે વાય અમારે બે પબ્લિક ને જવાનું છે, કોલેજ વાળા બાબલાને.
એ ના ના, ઘટિયાની એક નહીં, મારે ક્યાં જાવ
અને ડ્રાઇવિંગ તમારો કોને કટિયાને એક ને જ જવાનું છે, તમને જવાનું?
હવે, હું જાય.
કઈ વાંધો નહીં, let's go ભાઈ. તમારો ભાઈ ડ્રાઇવિંગ કરે છે એટલે ભાઈ બહુ એટલે બહુ વ્લોગ નહીં ઉતારે. સીધા નીકળી જાવ ક્યાંક જાવીને. માન માન વાળુનો ટાઈમ મળ્યો છે. રાતના 9 વાગ્યા છે ને ભુજ પહોંચ્યા. જલેબી હોટલમાં જમવા આવ્યા ભાઈ. પેલા તમને આપી દીધી જલેબી અને ભાઈ સંભારો ના આહા, આમ જોત ખરા લાઈન કરી, ઓહો હા, ફટાફટ રહ્યા મસ્ત મજાનું ખાઈ લેવી. ભાઈ જમવામાં આવી ગયો છે સાસ, પનીરનું શાક, ગાંઠિયાનું શાક, આશીનુકનું શાક છે, આ શેરો આવી ગયો છે, જલેબી છે, ખમણ છે અને આવો સંભારો છે ને. ભાઈ ફટાફટ કરીને આવી ગયો રોટલી અને રોટલો બાજરાનો. રાતે 2-3 વાગે પહોંચી ગયા હતા આપણે ચોટીલા, આવીને મસ્ત મજાના હુઈ ગયા હતા. હવાર પડે નહીં ગયા, આમ તો ભાકડ બિલા ત્રણે હુતા હે. અરે અરે, ઊભા થાવ ઊભા થાવ, કારણ કે મારો વ્લોગ ને પૂરો કરવાનો. તો મળીએ કાલ સીધા, કાલ નહીં, નેક્સ્ટ વ્લોગ વિડીયોમાં. જાગે બખાસુર.
ગુડ મોર્નિંગ, ગુડ મોર્નિંગ, સુપ્રભાત.
ઉહુ, વ્લોગ પૂરો થઈ ગયો પણ હું.